અંદર જાઓ એમાં આખી ફરસી આ થઈ ગયેલી છે, એટલે આ બાજુ હો ને પેલે બાજુ હો, બંને સાઈડે આ થઈ ગયેલી છે. એટલે અહીંથી મોટું વાહન નીકળે નહીં. એટલે અમારી સરકારશ્રીને વિનંતી કે જે પણ રોડ ખાતાવાળા હોય તે આવીને રિપેર કરી જાય. અમારી સરવર ગ્રુપ ગ્રામ પંચાયત, અમારું ગુંજપેડા ગામ. તો એમાં મળે નહીં. જરાક મોટું વાહન આવે ને તો અહીંયા ફસી જ જવાનું, મોટું નુકસાન થવાનું છે. એટલે અમારે ગામ વતી અમારે એવું કહેવું છે, સરકારશ્રીને વિનંતી કે ફટાફટ આવીને આ રિપેર કરી જાય એવું અમે કહેવા માગીએ છીએ. આ બધું પોલું થઈ ગયેલું છે.
ગાડી મામા એક મસ્તીની ઉતારી દે.
આ
હમ.
અંદર જાઓ એમાં આખી ફરસી આ થઈ ગયેલી છે, એટલે આ બાજુ હો ને પેલે બાજુ હો, બંને સાઈડે આ થઈ ગયેલી છે. એટલે અહીંથી મોટું વાહન નીકળે નહીં. એટલે અમારી સરકારશ્રીને વિનંતી કે જે પણ રોડ ખાતાવાળા હોય તે આવીને રિપેર કરી જાય. અમારી સરવર ગ્રુપ ગ્રામ પંચાયત, અમારું ગુંજપેડા ગામ.